તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ તપસી બાપુ આશ્રમે બાઢડા. તો મિત્રો, અત્યારે આપણે તપસી બાપુ આશ્રમની અંદર એન્ટ્રી લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો, મંદિરના દર્શન કરી શકો છો આપણા વિડીયોમાં. મિત્રો, આ છે તપસી બાપુ આશ્રમ બાઢડા. તો મિત્રો, અત્યારે આપણે તપસી બાપુ આશ્રમે ભૂગી ગયા છે. સાથે સાથે ભોળાનાથની શિવલિંગ પણ છે. તો મિત્રો, આ છે તપસી બાપુનો ધૂણો, જે કહેવામાં આવતો જગતો ધૂણો. તમે જોઈ શકો છો ધૂણો તપસી બાપુનો. મિત્રો, અત્યારે આપણે બાપુને પૂછવી આ મંદિર વિશેની માહિતી. તો બાપુ, મંદિર વિશેની માહિતી કંઈક કહેજો ને.
મંદિર તો બાપા કઈ સદીઓથી છે. સૌથી પહેલાં બાઢડા ગામમાં તપસી બાપુનો આશ્રમ એક જ મંદિર હતું. આ ત્યારે તપસી બાપુ આંબરડી રહેતા, જોગીદાસ કુમારની આંબરડીમાંથી બાપુને ન યોગ્ય લાગ્યું એટલે બાપુ મૂકીને વી આવ્યા અહીંયા. અહીંયા આવીને તપસી બાપુનો ધૂણો અખંડ રાખ્યો અને આ ધૂણો ચેતન કરીને આ જગ્યામાં રહીને ચકાચક બનાવી તપસી બાપુ. એ ને એમના છેલ્લા એક શિવગીરી મહારાજ હતા સુરદાસ, એ બે અહીંયા જમાવ્યું. ત્યાર પછી બાપુ એકલા સૌથી પહેલાં પહેલું મુહૂર્ત તપસી આશ્રમ બાઢડા ગામમાં, પછી ગોદડિયા સનાતન કબીર સાહેબ.
તો બાપુ, આ ગાડી વિશેની માહિતી આપજો ને તમારી.
આ ગાડી હું આવ્યો તો અહીંયા અત્યારે ઘણા વર્ષો પહેલાંની વાત છે, કરીબન 15-20 વર્ષ પહેલાં ઉપરની વાત છે. 20 વર્ષ પહેલાં હું અહીંયા આવ્યો હતો. હા, 20-25 વર્ષ પહેલાં ત્યારે એ રહેતો. ત્યારે મને 2-3 મહિના થયા ને ત્યારે આ ગાડી દાનમાં આવી છે ધજડીથી. ધજડીના ખુમાણભાઈ રહે છે કે વાળાભાઈ રહે ત્યાં? ખુમાણ રહે ને ધજડીને દરબારે દાનમાં દીધી હતી મને આ ગાડી. ત્યાર પછીની ગાડી મારી પાસે છે. આ ગાડી લઈને હું બધે ભ્રમણ કરતો હોઉં. ક્યારે અમારા કુંભ હોય તો કુંભમાં પણ હું આ ગાડી લઈને જતો હોઉં. હરિદ્વારે આ ગાડી લઈને જાઉં, ઇલાહાબાદે આ ગાડી લઈને જાઉં, ઉજ્જૈને આ ગાડી લઈને જાઉં.